હલો, હા, તું છે ને લગ્ન ના કરતો. તને લગ્ન કરવાનું મન થાય ને તો મારી ઘરે આવી જાજે, એટલે તને ખબર પડે કે કેટલું કામ કરવું પડે મારે. આ લાદી જો, આ લાદી છે ને, આ પોતા કરાવી કરાવીને આ કાચ જેવી કરાવી નાખી. અને આ ફર્નિચર તો રોજ લુવું પડે, લોહી લોહીને આ બોખું કરાવી લીધું છે. અને કપડાં રોજ ધોવા પડે. આ લેડી ડોન જેવી છે મારી ઘરવાળી. હા, આ તો તું મારા ઘરનો માણસ છો ને એટલે તને કહું છું. મને તો એવું મન થાય ને કે ઓલું બાસુંદી છે ને એને બહુ ભાવે છે, એ બાસુંદીમાં છે ને થોડુંક કંઈક નાખી દઉં અને એ છે ને ઢબ. હા, એવું છે ને, ઓલો મારો ફ્રેન્ડ કહેતો હતો, પણ મેં મારી ઘરવાળી છે ને બહુ સારી છે. મેં તો એને પછી છે ને એવો માર્યો ને, પેલા છે ને આખા પગે ધ્રુજવા માંડ્યા ને એવો માર્યો. હા હો, હા હા, એટલે છે ને લગ્ન તો આપણે કરવા જ જોઈએ, તો જ આપને ખબર પડે કે કેટલી વી છે ને ખો થાય. હા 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 હા, પાણી પાણી ભરી, પાણી ભરી જાય એક ગ્લાસ. હા હા હા, બોલ ને. હા, આજ તો રવિવાર જ છે, ક્યાં જવું બોલ ને? આજ તો આવો ફ્રી છે. હા,
એ હાલો ના જ નવરા હોય તો મારા મમ્મીને આટો મારી આવીએ.
મોટી ગાડીમાં પંચર છે, નાની ગાડી સર્વિસમાં આપી છે અને આજે રવિવાર છે એટલે મારે કમ્પ્લીટલી આજ આરામ કરવાનો વિચાર છે, એટલે ક્યાંય જવાનું નથી. હાલો નીકળો.
A few moments later.
બહાર બહુ ઠંડી છે અને કેવું મસ્ત વાતાવરણ છે, ગરમા ગરમ ભજીયા બને.
ચણાનો લોટ થોડોક જ છે, ધાણા મેથી મરચા પતી ગયા છે અને તેલ થોડુંક જ છે. મારું ભજીયા બનાવવાનું જરાય મૂડ નથી, એટલે ભજીયા તો બનશે જ નહીં. હાવ જાઓ જાઓ, આરામ કરો, નીકળો.
એ કાલે મારે બહાર જવાનું છે તો સવારે વહેલું ઉઠવાનું છે, તો મને કાલનો દિવસ વહેલી ઉઠાડી દેજે ને 6 વાગે પ્લીઝ.
હા, અરે મારાથી 6 વાગે ના ઉઠાય, મારાથી 8 વાગે માંડ માંડ ઉઠાય છે.
પણ કાલનો એક દિવસ નહીં ઉઠી શકાય?
નહીં, મારાથી સવારમાં વહેલું ઉઠાતું જ નથી હો.
તો અલાર્મ મૂકી દેજે.
અરે અલાર્મ તો મને જરાય સંભળાતો જ નથી.
તો પછી મારે વહેલું જવાનું છે, શું કરવું?
એક કામ કરો, તમે અલાર્મ મૂકી દ્યો, તમે 6 વાગે અલાર્મ વાગે ને એટલે ઉઠજો, પછી તમે મને ઉઠાડજો. પછી તમે મને કહેજો કે તાર મને ઉઠાડવાનો હતો, એટલે હું તમને પછી ઉઠાડીશ. એમ કરશું આપણે.
તો ડોબા જેવી તો મારે તારું શું કામ છે, હું જ ના ઉઠી જાઉં?
તો ઉઠી જાજો તમે.
હા,
હું ને મારી બેન બે જોડવા હોય તો તમે કેવી રીતે ઓળખો?
એમાં તો હાવ હેલું છે, જેટલો ભરું ને જો કકડાટ કરે તો તું, અને જો શરમાઈ જાય તો તારી બેન. મને કે કાંટાવાળા રસ્તામાં તમને કોણ સાથ આપે?
પતિ, ભાઈ બેન, માતા પિતા, દોસ્ત. તો
ચપ્પલ. દર વખતે કઈ ઇમોશનલી ના વિચારવાનું હોય, ક્યારેક તો પ્રેક્ટિકલ વિચારો.
શું છે પણ?
આપણી નીચે ઓલા couple રહેવા આવ્યા, બાય તમારે શું હાલે છે?
કાંઈ નથી હાલતું હવે. હું તો એને ઓળખતોય નથી.
ઓળખતા નથી એમ?
હા.
હમણાં એ બે મારા બાત જ થઈ તેમ બોલતી હતી કે ઉપરવાળો જ્યાં સુધી મારે હારે છે ત્યાં સુધી મારું કોઈ કાંઈ નહીં બગાડી શકે.
भगवान है कहाँ रे तू।
ઓય, સાંભળો ને, મને આજ પગમાં બહુ જ દુખે છે, તો તમે બહારથી જમવાનો ઓર્ડર કરી દ્યો ને.
હા. હાથી કાંઈ વાંધો નહીં, હું ઓનલાઈન મગાવી લઉં છું હો. મારા માટે પીઝા અને તારા માટે હું મારી રીતે કંઈક ઓર્ડર કરી દઉં છું.
એ નહીં, ઓકે ઓકે.
એ જમણો પગ હતો.